ગોંડલના બહુચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર રીબડાના રાજદીપસિંહ જાડેજાએ ગઈકાલે રાત્રે સરેન્ડર કર્યું અને એ પછી એમની ધરપકડ કરવામાં આવી. હવે આજના દિવસ દરમિયાન તેમને ગોંડલ તાલુકા કોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવશે, પણ સૌ કોઈની નજર એ ઉપર છે કે જે પોલીસ રિમાન્ડ કેટલા દિવસના માંગે છે, કોર્ટ દ્વારા કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગોંડલના બહુચર્ચિત કેસ એટલે કે અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર સૌથી પહેલા અનિરુદ્ધસિંહ જાડેજા એટલે કે જે રાજદીપસિંહ જાડેજાના પિતા છે તેમણે સરેન્ડર કર્યું હતું અને હવે એ જ બાદ હવે Rajdeepsinh Ribda છે તેમણે પણ ગઈકાલે મોડી રાત્રે સરેન્ડર કર્યું અને એ પછી એમની ધરપકડ કરવામાં આવી. તે છેલ્લા પાંચથી છ મહિનાથી Rajdeepsinh Ribda છે તે ફરાર હતો. પોલીસે તેમની વિધિવત ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં એમની ધરપકડ થઈ છે. હવે પછી જે ગોંડલ તાલુકા પોલીસ છે એમને મેડિકલ માટે લઈ જશે અને એ પછી તેમને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને એ પછી પોલીસ દ્વારા રિમાન્ડની પણ કોર્ટ સમક્ષ માંગ કરવામાં આવશે. પણ સવાલ એ છે કે કેટલા દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવે છે, કોર્ટ છે કેટલા દિવસના રિમાન્ડ આપે છે અને જો રિમાન્ડ ન આપે તો એમને સીધા જ જેલમાં મોકલી દેવામાં આવશે, તે પણ અત્યારે એક ચર્ચા છે. થોડા દિવસ પહેલા આપણે પણ જોયું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સામેથી આવ્યા હતા અને આ જ કેસની અંદર તેમણે આત્મસમર્પણ છે તે કર્યું હતું. હવે જ્યારે આગળની તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે ત્યારે અમિત ખૂંટ પાસેથી જે સુસાઇડ not મળી હતી તેમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ હતો. આ સુસાઇડ નોટના આધારે પોલીસે બંને વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો પણ દાખલ કર્યો હતો. ગુનો નોંધાયા બાદથી રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા બંને ફરાર હતા, પરંતુ હવે બંને ગોંડલ તાલુકા પોલીસ સમક્ષ જ્યારે હાજર થયા હતા એટલે કે તેમણે સરેન્ડર કર્યું હતું, એ પછી બંનેને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પણ જ્યાં સુધી બંને ધરપકડથી બચવા માટે અહીંયાથી ત્યાં ફરી રહ્યા હતા એ જ સમયે તેમણે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે પણ અરજી કરી હતી. જોકે બંને કોર્ટોએ તેમની અરજી ફગાવી દીધી હતી. આ કેસમાં રાજદીપસિંહના પિતા અને મુખ્ય આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ પણ અગાઉ આત્મસમર્પણ કર્યું હતું, જેમની ધરપકડ કરવામાં આવી હતી. કેસમાં હની ટ્રેપનું કાવતરું રચવામાં આવ્યું હોવાનું પણ ખુલ્યું હતું. પોલીસે આ મામલે અગાઉ પૂજા રાજગોર નામની યુવતી અને એક સગીરાની ધરપકડ પણ કરી હતી. આ કાવતરામાં મદદ કરવા બદલ બે વકીલો સંજય પંડિત અને દિનેશ પાતરની પણ અટકાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત કેસમાં સંડોવાયેલા અન્ય એક શખ્સ અતાઉલ્લા ખાનની પણ ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે રહીમ મકરાણી નામનો અન્ય એક આરોપી હજુ પણ ફરાર છે.
રાજદીપસિંહ જાડેજાના આત્મસમર્પણ બાદ ગોંડલ તાલુકા પોલીસે તેને ક્યારે કોર્ટમાં રજૂ કરવો તેમને લઈને અત્યારે ક્યાંક વાતચીત ચાલી પણ રહી છે, કારણ કે સૌથી પહેલા મેડિકલ કરવામાં આવે છે અને એ પછી એમને ગોંડલ તાલુકા કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવશે. મે મહિનામાં અમિત ખૂંટે પોતાની સામે દુષ્કર્મનો જે કેસ નોંધાયો હતો એ પછી બે દિવસમાં જ તેમણે આત્મહત્યા કરી હતી. ત્યારે કુલ ચાર પાનાની સુસાઇડ not છે તેમને જે મૃતદેહ હતો તેમની પાસેથી મળી આવી હતી. અમિત ખૂંટ પાસેથી જે સુસાઇડ not મળી હતી એમના પહેલા બે પાના પર આખી વિસ્તૃત માહિતી લખવામાં આવી હતી અને એ પછી ઘણા બધા ગંભીર આરોપ છે એ પણ અનિરુદ્ધસિંહ જાડેજા છે એમના ઉપર અને એમના દીકરા રાજદીપસિંહ જાડેજા છે એમના ઉપર લગાવવામાં આવ્યા હતા. અને જ્યારે ત્રીજા પાને પોતાના પરિવારજનોનો કોન્ટેક્ટ નંબર પણ લખવામાં આવ્યો હતો. તેમજ અન્ય એક કાગળનો જે ટુકડો હતો એમાં મોટા અક્ષરે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને સગીરાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને એમાં એવું પણ લખ્યું હતું કે હું આ લોકોના ત્રાસથી મરું છું. પણ હવે એ જોવાનું છે કે પોલીસ જે તપાસ અત્યારે કરી રહી છે, પણ આ બધાની વચ્ચે એમને રિમાન્ડ કેટલા દિવસના પોલીસને મળે છે, પોલીસ કેટલા દિવસના રિમાન્ડ માંગે છે, સામે પક્ષે એ પણ જોવાનું છે કે કોર્ટ એમને રિમાન્ડ આપે છે ખરા. જો કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં નહીં આવે તો સીધા જ અનિરુદ્ધસિંહ જાડેજા ની જેમ જ જે અત્યારે Rajdeepsinh Ribda છે તેમને પણ જેલમાં મોકલી દેવામાં આવશે. પણ હવે એ જોવાનું રહ્યું કે આગળના સમયમાં શું થાય છે અને ખાસ કરીને પોલીસ છે કેટલા દિવસના રિમાન્ડ માંગે છે અને પછી શું પૂછપરછ થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.